સમગ્ર ગુજરાતમાં નલ સે જલ યોજના ફેલ થઈ છે અને એમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. ઘર ઘર સુધી પાણી પહોંચાડવાની યોજના હતી, પરંતુ એમાં માત્ર ને માત્ર નલ કપટ થયું છે. Navsari જિલ્લાની વાત હોય, વલસાડ જિલ્લાની વાત હોય, ડાંગ જિલ્લાની વાત હોય, તાપી જિલ્લાની વાત હોય, સુરત જિલ્લાની વાત હોય કે સમગ્ર ગુજરાતમાં કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે. અમે વિધાનસભામાં પણ કોંગ્રેસ પક્ષના ધારાસભ્યો દ્વારા એના માટે ઇન્કવાયરી કરવાની રજૂઆત પણ કરી હતી અને આખરે એ નલકપટ Navsari જિલ્લાનું પકડવામાં આવ્યું છે. લગભગ પહેલા મહિનાથી આની તપાસ કરવામાં આવી હતી અને આજે એમાં જે પણ દોષિત છે એ વાસ્મોના નલ સે જલના અધિકારીઓને ધરપકડ કરવામાં આવી છે. ખરેખર અમારા વિસ્તારની સાથે સાથે વલસાડ વિસ્તાર, વલસાડ જિલ્લો, ડાંગ જિલ્લો હોય, તાપી જિલ્લો હોય, સુરત જિલ્લો હોય કે ભરૂચ જિલ્લો હોય, અન્ય આદિવાસી વિસ્તારો હોય, દરેક જિલ્લામાં આવા મોટે પાયે નલ કપટ કરવામાં આવ્યા છે. આ પ્રકારના પાણી સાથે, પીવાના પાણી સાથે જે ઘર ઘર સુધી પહોંચાડવાનું કામ હતું એ પહોંચાડી શક્યા નથી અને અહીંના જે અહીંના જે લોકોની પીવાના પાણીની સમસ્યા દૂર કરવાને બદલે મોટામાં મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. આવનારા સમયમાં દરેક જિલ્લામાં આની તલસ્પર્શી તપાસ જો કરવામાં આવે તો હજુ પણ મોટું કૌભાંડ મળે એવી શક્યતા છે.